નમસ્કાર. ચાલો આજે એક એવી સામાન્ય સ્વાસ્થ્ય સમસ્યાને સમજીએ જેની અસર ઘણા લોકો પર થાય છે, હાઇપોથાઇરોઇડિઝમ. પણ આપણે એને એક જનરલ પ્રેક્ટિશનર એટલે કે જીપીના દૃષ્ટિકોણથી જોઈશું. મતલબ કે જ્યારે કોઈ આ સમસ્યા લઈને ડૉક્ટર પાસે જાય છે ત્યારે શરૂઆતથી અંત સુધી શું થાય છે?
આ સવાલો કદાચ ઘણા લોકોને પોતાના જ લાગશે, ખરું ને? આ એવા સામાન્ય લક્ષણો છે જે કોઈને પણ ડૉક્ટર પાસે જવા માટે મજબૂર કરી શકે છે. પણ સવાલ એ છે કે આ બધાની પાછળનું કારણ શું હોઈ શકે?
તો આ બધા લક્ષણો એ એક જ દિશામાં ઇશારો કરે છે, હાઇપોથાઇરોઇડિઝમ. પણ આ છે શું? આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. ચાલો એને બિલકુલ સરળ ભાષામાં સમજીએ.
એકદમ સાદી ભાષામાં કહીએ તો આપણા ગળામાં એક નાનકડી પતંગિયાના આકારની ગ્રંથિ હોય છે, જેને થાઇરોઇડ કહેવાય છે. જ્યારે આ ગ્રંથિ આળસુ બની જાય, એટલે કે પૂરતા હોર્મોન્સ ન બનાવે, ત્યારે શરીરનું આખું મશીન જ ધીમું પડી જાય છે. બસ, એને જ કહેવાય હાઇપોથાઇરોઇડિઝમ.
પણ આવું થાય છે કેમ? મોટાભાગના કેસોમાં કારણ બહુ રસપ્રદ છે. એમાં શરીરની પોતાની જ સેના, એટલે કે એની રોગ પ્રતિકારક શક્તિ, ભૂલથી પોતાના જ થાઇરોઇડ પર હુમલો કરી દે છે. આ એક ઓટોઇમ્યુન સ્થિતિ છે.
અને અહીં એક આંકડો છે જે ખરેખર ચોંકાવનારો છે. આ સ્થિતિ પુરુષો કરતાં સ્ત્રીઓમાં 8થી 15 ગણી વધુ સામાન્ય છે. વિચાર કરો, આ કેટલો મોટો તફાવત છે.
સારું, તો હવે કોઈ વ્યક્તિ આ બધા લક્ષણો લઈને જીપી પાસે પહોંચે છે. ત્યાં શું થાય છે? ડૉક્ટર કેવી રીતે નક્કી કરે છે કે આ ખરેખર થાઇરોઇડ જ છે? ચાલો, આખી નિદાન પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
ડૉક્ટર પાસે જે ફરિયાદો આવે છે એ સામાન્ય રીતે આ હોય છે: સતત થાક લાગવો, વજન વધતું જવું, ઠંડી જરાય સહન ન થવી, સ્કિન અને વાળ ડ્રાય થઈ જવા વગેરે વગેરે. એક અનુભવી જીપી માટે આ લક્ષણોનું કોમ્બિનેશન એક લાલ ઝંડી જેવું છે, જે સીધું જ થાઇરોઇડ તરફ શંકા લઈ જાય છે.
પણ શંકાને પુષ્ટિમાં કેવી રીતે બદલવી? એના માટે જવાબ લોહીમાં છુપાયેલો છે. આથી ડૉક્ટર સામાન્ય રીતે બે મુખ્ય બ્લડ ટેસ્ટ કરાવે છે, ટીએસએચ અને ફ્રી T4. આ ટેસ્ટ જ આખી વાત સ્પષ્ટ કરી દે છે.
હવે આ બે ટેસ્ટના રિપોર્ટ્સનું પરિણામ શું કહે છે? જુઓ, જો ટીએસએચ ઊંચું હોય અને T4 નીચું હોય તો એ સ્પષ્ટ કેસ છે. પણ ક્યારેક ટીએસએચ ઊંચું હોય પણ T4 normal હોય. આને સબક્લિનિકલ કહેવાય, એટલે કે હજી શરૂઆતનો તબક્કો છે. આ રિપોર્ટ્સ જીપીને એકદમ સ્પષ્ટ ચિત્ર આપી દે છે.
ઓકે, તો બીમારી પકડાઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે કેમ? આનું મૂળ કારણ શું છે? એ જાણવા માટે ડૉક્ટર એક ત્રીજો ટેસ્ટ કરાવી શકે છે, એન્ટીબોડી ટેસ્ટ. જો આ ટેસ્ટ પોઝિટિવ આવે તો એનો અર્થ છે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિ જ જવાબદાર છે.
સારું, નિદાન થઈ ગયું, કારણ પણ ખબર પડી ગઈ. હવે સૌથી મહત્વની વાત, સારવાર. અને અહીં સારા સમાચાર એ છે કે આની સારવાર ખૂબ જ સીધી, સરળ અને અસરકારક છે. આ સારવારનો આધારસ્તંભ છે એક નાનકડી ગોળી, જેનું નામ છે લીવોથાઇરોક્સિન. આ શું છે? આ બસ એ જ હોર્મોન છે જે શરીર બનાવી નથી રહ્યું, એને બહારથી આપવામાં આવે છે. સિમ્પલ. જે ખૂટે છે એ પૂરું પાડો. પણ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. આ ગોળી લેવી એટલું મહત્વનું નથી જેટલું એને સાચી રીતે લેવી મહત્વનું છે. એને હંમેશા ખાલી પેટે લેવી પડે છે અને બીજા કોઈ સપ્લિમેન્ટ્સ સાથે નહીં. જરાક પણ ભૂલ થાય તો દવાની અસર ઓછી થઈ શકે છે. એકવાર દવા શરૂ થઈ જાય પછી કામ પૂરું નથી થતું. હકીકતમાં હવે ફાઇન ટ્યુનિંગનો તબક્કો શરૂ થાય છે. દરેક વ્યક્તિને અલગ ડોઝની જરૂર હોય છે, એટલે જીપી પહેલા વર્ષમાં ખૂબ નજીકથી નજર રાખે છે, વારંવાર બ્લડ ટેસ્ટ કરીને ડોઝને પરફેક્ટલી સેટ કરે છે. ડૉક્ટર પાસે દવા સિવાયનો સૌથી કોમન સવાલ શું આવતો હશે? એ જ કે ડૉક્ટર, ખાવા પીવામાં શું ધ્યાન રાખવું? ચાલો, આ ગેરસમજો અને હકીકતો પર એક નજર કરીએ, એક જીપીના દૃષ્ટિકોણથી. જુઓ, જીપીની સલાહ અહીં બહુ સ્પષ્ટ હોય છે. એક સારો, સંતુલિત આહાર હંમેશા ફાયદાકારક છે, પણ જે વસ્તુઓથી દૂર રહેવાનું છે એ વધારે મહત્વનું છે. બજારમાં મળતા થાઇરોઇડ સપોર્ટ જેવા સપ્લિમેન્ટ્સથી બચવું જોઈએ, કારણ કે એના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી અને નુકસાન પણ કરી શકે છે. આપણે એ સમજવું પડશે કે હાઇપોથાઇરોઇડિઝમનું મેનેજમેન્ટ એ એક બે મહિનાની વાત નથી, આ એક આજીવન સફર છે. અને આ સફરમાં કેટલાક ખાસ વળાંક આવે છે જ્યાં વધારે સાવચેતી રાખવી પડે છે. આમાંનો સૌથી મહત્વનો તબક્કો છે ગર્ભાવસ્થા. આ સમયે થાઇરોઇડનું મેનેજમેન્ટ ફક્ત માતા માટે જ નહીં, પણ ગર્ભમાં વિકસી રહેલા બાળક માટે પણ અત્યંત અત્યંત જરૂરી છે. થાય છે એવું કે ગર્ભાવસ્થામાં શરીરની હોર્મોનની જરૂરિયાત અચાનક વધી જાય છે, એટલે જેવો ગર્ભ રહે તરત જ ડૉક્ટર દવાનો ડોઝ વધારી દે છે. અને આખા સમયગાળા દરમિયાન દર 4 અઠવાડિયે ટીએસએચ ચેક કરવામાં આવે જ છે. આમાં જરા પણ બેદરકારી ચાલે નહીં. એક સારો જીપી એ પણ જાણે છે કે તેની મર્યાદા શું છે. મોટાભાગના કેસ તેઓ સંભાળી શકે છે, પણ અમુક ખાસ પરિસ્થિતિઓમાં તેઓ તરત જ દર્દીને સ્પેશિયલિસ્ટ એટલે કે એન્ડોક્રિનોલોજિસ્ટ પાસે મોકલે છે, જેમ કે ગર્ભાવસ્થાના કેસમાં, બાળકોના કેસમાં અથવા જો ટીએસએચ કંટ્રોલમાં ન આવતું હોય. આ બતાવે છે કે સારવાર એક ટીમવર્ક છે. અને આ જ વાત આજના વિશ્લેષણના સાર પર લાવે છે. આ આખી પ્રક્રિયા એક ભાગીદારી છે, ડૉક્ટર અને દર્દી વચ્ચેની. ડૉક્ટર સાચો રસ્તો બતાવી શકે છે, પણ એ રસ્તા પર નિયમિત ચાલવું એ દર્દીના હાથમાં છે. આ સુસંગતતા જ સારા સ્વાસ્થ્યની ચાવી છે.
તો આપણે જોયું કે હાઇપોથાઇરોઇડિઝમ એ કોઈ અંત નથી, પણ એક નવી, મેનેજ કરી શકાય તેવી યાત્રાની શરૂઆત છે. આ કોઈ ડરાવણી બીમારી નથી, પણ એક એવી સ્થિતિ છે જેને યોગ્ય સમજ અને સારવારથી સરળતાથી નિયંત્રણમાં રાખી શકાય છે. તો આજના વિશ્લેષણ પછી વિચારવા જેવો સવાલ એ છે કે સ્વાસ્થ્યની આ સફરમાં પ્રથમ અને સૌથી મહત્વનું પગલું કયું હોઈ શકે છે?